ચાલો બાળકો, આજે આપણે ધોરણ ત્રણ પર્યાવરણમાં બાવીસમો પાઠ, જેનું નામ છે ડાબું જમણું, એ આપણે પહોંચ્યા છીએ. અગાઉ આપણે એકવીસ પાઠ કરી લીધા છે. જે લોકોને બાકી હોય જોવાના એ તમને પ્લેલિસ્ટમાં જ મળી જશે, તો એ પણ એક વખત જોઈ લેજો. ડાબું જમણું, જો નીચે હાથમાં પંજાનું ચિત્ર આપેલું છે, એના ઉપર પંજો મૂકો. હથેળી કાગળ બાજુ રહે તે રીતે પંજો ગોઠવો. તમારો અંગૂઠો અને આંગળીઓ ચિત્રમાં દોરેલ અંગૂઠાના આંગળીઓ ઉપર મૂકો. જો જેમ આમાં દેખા છે એવી જ રીતે તમારો હાથ તમારા આની ઉપર મૂકવાનો. જે હાથ ચિત્રમાં આપેલ હાથમાં બંધ બેસે છે તે હાથ તમારો જમણો હાથ છે. બે હાથ ટ્રાય કરી જોજો, કયો હાથ છે એ બરાબર ફિટ બેસે છે, તો એ તમારો કયો હાથ છે? તો કે એ જમણો હાથ છે. અને તમારો જે બીજો હાથ છે એ નોટબુકના કાગળ ઉપર મૂકો અને તમારા જમણા હાથથી રેખાચિત્ર દોરો અને તમારા હાથનું ચિત્ર મેળો. તમે કરતા જ હશો ઘણા, હું પણ એવું નાની હતી ત્યારે કરતી. આપણે આપણા હાથનો જે પંજો હોય એની છાપ લેતા હોઈએ દોરીને. ચાલો આપણે ગીત ગાઈએ. જમણો હાથ ઊંચો કરો, ડાબો હાથ નીચો કરો, બંને હાથ ઊંચા કરો, સાથોસાથ ગોળ ફરો. જમણો હાથ ઊંચો કરો. શું કહે છે કે જમણો હાથ ઊંચો કરો અને ડાબો હાથ નીચો કરો, પછી બંને હાથ ઊંચા કરો અને પછી ગોળ ગોળ ફરો. ડાબો હાથ ઊંચો કરો, પછી જમણો હાથ નીચો કરો. ટૂંકમાં ડાબો જમણું શીખવવા માટેનું આ એક ગીત છે, બરાબર? આવી જ રીતે ડાબા, ડાબાને ઇંગ્લિશમાં શું કહેવાય? લેફ્ટ. અને જમણાને ઇંગ્લિશમાં કહેવાય રાઈટ. તમારી આગળ શું છે? તમારી ડાબી તરફ શું છે? ધારો કે અત્યારે તમે જ્યાં બેઠા છો તમારી આગળ શું છે એ તમારે અહીંયા લખવાનું. તમારી ડાબી બાજુ શું છે એ તમારે અહીંયા લખવાનું. કઈ વસ્તુ તમારી પાછળ છે તો એ તમારે અહીંયા લખવાનું. તમે કોની ડાબી બાજુએ બેઠા છો, બરાબર? તમારી બાજુમાં કોઈ બેઠું હોય તો તમે કોની ડાબી બાજુએ બેઠા છો? તમે તમારી જમણી બાજુ કોણ બેઠું? તમે વચમાં બેઠા હોય તો એક તમારી ડાબી બાજુ બેઠું હોય, એક તમારું જમણી બાજુ બેઠું હોય, એનું નામ લખવાનું. અને તમે કોની જમણી બાજુએ બેઠા છો, બરાબર? આ ચિત્રમાં રુચિરા ચિત્રની વચ્ચે છે. રુચિરાની પાછળ પુસ્તકો દોરો. જો શું કહે છે કે આ રુચિરા નામ છે છોકરીની, બરાબર વચ્ચે બેઠી છે, તો રુચિરાની પાછળ પુસ્તક આવે એમ દોરવાનું. એક ફૂલ રુચિરાની જમણી બાજુએ દોરવાનું, આ એની જમણી બાજુ થાય તો અહીંયા એક છે સરસ મજાનું ફૂલ છે દોરવાનું. પુસ્તક ક્યાં કે છે? તો કે રુચિરાની પાછળ છે તમારે પુસ્તક દોરવાનું, એટલે તમે રુચિરાની પાછળ એટલે અહીંયા તમે પુસ્તકો દોરી શકો. હવે જો શું કહે છે કે ખુરશી છે ને રુચિરાની ડાબી બાજુએ દોરો. જો પુસ્તક છે ને અહીંયા આવશે એની પાછળ, એટલે અહીંયા પુસ્તક દોરવાના. પછી અહીંયા ડાબી બાજુએ શું દોરવાનું કહે છે? તો કે ખુરશી એક દોરવાની, બરાબર? અહીંયા તમારે ખુરશી ડ્રો કરવાની. પછી શું કહે છે કે રુચિરાની સામે ઝાડનું ચિત્ર, આ બેઠી છે તો એની સામેની બાજુ થાય, તો અહીંયા તમારે એક ઝાડનું ચિત્ર દોરવાનું. સમજાણું? અહીંયા ઝાડ દોરવાનું, અહીંયા ફૂલ દોરવાનું, ડાબી બાજુએ ખુરશી અને પાછળની બાજુએ પુસ્તક દોરવાનું. આટલું તમારે અહીંયા ડ્રો કરવાનું.
રુચિરાને ઘરેથી શાળાએ જવાનો રસ્તો શોધવામાં મદદ કરો. ચિત્રમાં શાળા શોધો. રુચિરાને ઘરથી શાળા સુધી પહોંચાડો. જો રુચિરા છે, શાળા પહેલાં શોધીએ આપણે. શાળા ક્યાં છે? આ રહી, આ શાળા છે, આ રુચિરા છે. હવે એને શાળા સુધી પહોંચવું હોય તો કેમ પહોંચે? તો પહેલાં આ બાજુ જાય, જમણી બાજુ, બરાબર? પછી ડાબી બાજુ વળવું પડે, પછી પોસ્ટ ઓફિસ આવે, પછી વળી જમણી બાજુ વળવું પડે અને પછી સીધી આવી ગઈ શાળા, બરાબર? રુચિરાના ઘરથી શાળા તરફના રસ્તા ઉપર કઈ વસ્તુને કઈ જગ્યાએ આવી? જો સૌથી પહેલાં રુચિરા જમણી બાજુ વળી એટલે એક ઝાડ અને હેન્ડપંપ આવ્યું, તો તમારે અહીંયા લખવાનું ઝાડ આવ્યું, હેન્ડપંપ આવ્યું. પછી બીજું શું આવ્યું? તો કે આ બાજુ એક મકાન આવ્યું, બરાબર? કૂવો આવ્યો, તો અહીંયા લખવાનું ઘર આવ્યું, એક કૂવો આવ્યો. પછી પછી રુચિરા આ બાજુ સીધે સીધી ગઈ તો વચમાં એક પોસ્ટ ઓફિસ આવી, તો તમારે અહીંયા લખવાનું શું આવ્યું? Post office. પછી જમણી બાજુ પાછી વળી તો રસ્તામાં એક દુકાન આવી, વળી પાછું એક ઝાડ આવ્યું અને એક દવાખાનું આવ્યું. દવાખાનું, દુકાન અને ઝાડ, આટલી વસ્તુઓ અને જગ્યાઓ આવી, બરાબર? એની જમણી બાજુ શું આવે છે અને ડાબી બાજુ શું આવે છે? તો જો રુચિરા આમ આમ વળી એટલે આ એની જમણી બાજુ થઈ, તો જમણી બાજુ શું આવ્યું? ઝાડ આવ્યું. ડાબી બાજુ શું આવ્યું? હેન્ડપંપ આવ્યું. અહીંયા રુચિરા ઊભી છે, આ જમણી બાજુ, આ ડાબી બાજુ. પછી અહીંયા ઊભી છે રુચિરા, તો જમ ડાબી બાજુ દવાખાનું છે, જમણી બાજુ પોસ્ટ ઓફિસ છે, બરાબર? આવી રીતે તમારે લખવાનું. રુચિરાએ તેના ઘરેથી શાળાના રસ્તા ઉપર કેટલા વળાંક લેવાના છે? બે વળાંક લીધા એને. જો પેલો વળાંક લીધો અહીંયાથી આમ, આ બીજો વળાંક ને ત્રણ વળાંક થશે. ત્રણ વળાંક લીધા ત્યારે શાળા આવી. નિશાનીને ઓળખો. નિશાની એટલે કે સિમ્બોલ, અને એના નામ લખો. જો આવી ચોકડીની નિશાની ક્યાં હોય? તો કે દવાખાનામાં હોય, તો અહીંયા લખવાનું દવાખાનું, બરાબર? પછી કઈ નિશાની ક્યાં હોય તમારે લખવાનું. પછી આ અહીંયા કેની નિશાની? આ દવાખાનાની, બરાબર? અહીંયા દુકાન, અહીંયા ઝાડ છે, આ છે દુકાન, આ છે શાળા. ટૂંકમાં જે નિશાની છે એનું તમારે અહીંયા નામ લખવાનું, બરાબર? તમે કહી શકશો કે આ નિશાનીઓ શા માટે ઉપયોગમાં લેવાય છે? આ દવાખાના માટે છે, આ દુકાન માટે છે, આ ઝાડ માટે છે. પછી આ રુચિરાનું ઘર છે, જો આ છે એ રુચિરાનું ઘર છે. પછી અહીંયા જે છે આ હેન્ડપંપ માટેની નિશાની છે, બરાબર દેખાય છે? પછી પોસ્ટ ઓફિસ માટેની નિશાની, જો આ જે છે એ પોસ્ટ ઓફિસ માટેની નિશાની છે. તમારી પોતાની નિશાની બનાવો. આ નિશાની પહેલાંની નિશાની કરતાં અલગ હોવી જરૂરી છે. હવે તમે બનાવેલ નિશાની નીચે આપેલા નકશામાં મૂકો. નકશામાં જ નિશાની બનાવવાનું રાખો. જેમ કે જો નિશાની માટેની સૂચિ, રુચિરાનું ઘર છે, તમારે જેવી નિશાની બનાવવી એવી બનાવવાની. શાળાની નિશાની, પોસ્ટ ઓફિસની, ઝાડની, દવાખાનાની, એવી રીતે રસ્તામાં નિશાનીઓ બનાવીને ગોઠવવાનું.
શબ્દ વાંચો અને તે માટે નિશાની દોરો. ઘર છે તો ઘરની નિશાની તમે કેમ દોરશો? તો કે ઘરની નિશાની આપણે આ રીતે દોરી. પછી મકાનની નિશાની, તો એ મકાન તમારે થોડુંક અલગ કરવું હોય તો દોરી શકાય. શાળાની નિશાની, અહીંયા દવાખાનું, દૂધની ડેરી, પોસ્ટ ઓફિસ, બધાની નિશાની ડ્રો તમારે કરવાની, બરાબર? નકશાને આધારે વિગત લખો. જો ઘર, ઝાડ, અહીંયા હેન્ડપંપ, દરવાજો, કૂવો, બસ સ્ટોપ, આ પોસ્ટ ઓફિસ, આ દવાખાનું, આ દુકાનના શાળા. હવે નકશામાં કેટલા ઘર છે તો એ ગોતો. એક, બે, ત્રણ, ચાર. ચાર ઘર છે. કેટલા ઘર છે? ચાર. નકશામાં કેટલી દુકાન છે? દુકાનનું સિમ્બોલ કેવું છે? આવું. તો એક દુકાન, બસ એક દુકાન છે નકશામાં. અને નકશામાં કેટલા ઝાડ છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. નકશામાં કેટલા ઝાડ છે? તો કે પાંચ ઝાડ છે. નકશામાં કેટલા હેન્ડપંપ છે? હેન્ડપંપ કેટલા છે? જો એક, એક હેન્ડપંપ છે, બરાબર? શાળા, પોસ્ટ ઓફિસ કે દવાખાના કોની નજીક છે? શાળા કઈ છે હવે? તો કે આ શાળા છે. તો પોસ્ટ કેની નજીક છે? પોસ્ટ ઓફિસ કે દવાખાનું? તો પોસ્ટ ઓફિસ છે એ ક્યાં છે? આ રહી, એટલે પોસ્ટ ઓફિસની નજીક છે. દવાખાનું તો આઘું છે. બસ સ્ટેન્ડની નજીક શું છે? બસ સ્ટેન્ડ કયું છે? Bus stand, bus stand, bus stand આ રહ્યું. બસ સ્ટેન્ડની નજીક શું છે? તો કે હેન્ડપંપ છે. નિશાનીઓની યાદી વગર તમે નકશો વાંચી શકો ખરા? ના, નિશાની હોય તો જ આપણે સમજી શકીએ. તમે ગણિતમાં ભણ્યા હોય એવી નિશાનીઓ અહીં લખો. ગણિતમાં કઈ કઈ નિશાની? સરવાળાની, ગુણાકારની, ભાગાકારની, બાદબાકીની, આવી બધી નિશાનીઓ તમે ભણ્યા હશો અને ભણો પણ છો. હવે તમારા ઘરથી શાળા સુધી પહોંચવાનો નકશો તમારે અહીંયા દોરવાનો, બરાબર? તો સરસ મજાનો પાઠ હતો. ફરી પાછા આપણે મળીશું ધોરણ ત્રણ પર્યાવરણના ત્રેવીસમાં પાઠમાં. ત્યાં સુધી બાય બાય છોકરાઓ.